Amreli ભાજપમાં જૂથવાદ ચાલી રહ્યું છે, તેની વચ્ચે દિલીપ સંઘાણીએ ફરી એક વખત જાહેર મંચ પરથી નામ લીધા વગર પ્રહાર કર્યા. દિલીપ સંઘાણીએ જાહેર મંચ પરથી પ્રહાર કરતા કહ્યું, વાતાવરણ જોઈને તો કાચીના રંગ બદલે છે. મેં જાહેરાત કરી હતી કે હું ચૂંટણી નહીં લડું તો હું ન લડ્યો. ચૂંટણીના માહોલની વાત કરતા વધુમાં તેમણે કહ્યું કે ઘણા મને કહેતા હતા કે ચૂંટણી લડું, પરંતુ જાણતા અજાણતા બોલેલા શબ્દો પર હું કાયમ રહું છું. વાતાવરણ જોઈને તો કાચીના રંગ બદલે છે તેવું કહીને તેમણે પ્રહાર કર્યા. અમરેલીમાં હાલ ભાજપમાં જૂથવાદ ચાલી રહ્યું છે, ત્યાં ફરી નામ લીધા વગર દિલીપ સંઘાણીએ કટાક્ષ કર્યો.
પણ આપ્યો હતો, બોલી ગયો હતો ઉતાવળમાં, તો એને મેં પાલન કર્યું. એ રીતે લોકસભામાં મેં જાહેરાત કરી હતી આગામી લોકસભા નહીં લડું, ત્યારે પણ કીધું કે ના, વાતાવરણ જોઈને કાકીનો રંગ બદલે. મારા બોલેલા શબ્દો મને જાણતા અજાણતા જે રીતે બોલ્યો હોઉં એને પાલન કરવા માટે મારો આત્મા કહેશે, હું એનું પાલન કરીશ.